જય જવાન જય કિસાન મિત્રો, આજે એક નવી આઈટમ છે, કટર છે, જે કુવાડાનું કામ કરે, ઓછી મહેનતે ઝડપથી કામ કરે. તો એ કામ કેવી રીતે કરે એ તમને વિડીયોમાં બતાવું છું, તો જોજો, જાણજો મિત્રો. આ છે કટર. આમાં તણી આવે, જેમ આપણે લાકડા વેરવાની તણી આવે એમ, પણ આપણે જે કુવાડો વાપરીએ ને એના કરતાં ઘણું હેલું પડે. જો આ દારખું છે, હું કાપું અત્યારે. જો આમાં આજુબાજુમાં કાંટા છે, આપણે આવી રીતે હાંકવાનું. અને અહીંયા જરા ખાકણ છે એટલે કેવરાવે છે હાલવામાં. જો આ કપાઈ ગઈ દારખી. હવે આ બીજી દારખી આપણે કાપીએ. તો મિત્રો આ રીતે આમ ઝડપથી કપાઈ જાય. આ ઝીણું છે એટલે ગાંઠનું કાપવું અઘરું પડે, વડું હોય તો ફટાફટ કપાઈ જાય. તો કોઈ આવો ગોરડીયો હોય ને આપણે કાપવો હોય તો આને પહેલાં નજીક જવા માટે આપણે દારખી હોરવી પડે, પછી જો આવી રીતે મૂકો એટલે સીધું કપાઈ જાય. તો આગળના જાડા લાકડામાં કાપીને તમને બતાવું કે કેવી રીતે કામ કરે છે. તો જો મિત્રો, આ થડ જાડું છે, હવે આને આપણે કાપીએ. આ કપાઈ ગયું મિત્રો. જો આ રીતે ફટાફટ કપાઈ જાય આનાથી. જો આમ જેમ કરવત વેરવારે વેર કાઢે એ રીતે નીકળી જાય અને બહુ કામ સારું છે આનું. આ છે આપણે ગોરડીયો કાપવો હોય કોઈ આવો જાડો, તો એ આમ જરીક વાર તમે આમ આંકો ને એટલે કપાઈ જાય. જો આવી રીતે વેર વારો ને વેર એક કાઢ્યા રાખો એટલે ઘાય ઘા કપાઈ જાય.
જો અડધો કપાઈ ગયો મિત્રો, તો આપણે જરૂર નથી એટલે ખોટો કાપતા નથી. આ કટર કિંમત 251 250ની આસપાસ છે આની, પણ કામ જબરજસ્ત કરે. આવી કોઈ બોરડી હોય, આપણે હોરવી હોય તો અવરા હવરો ઘા જાય તો ઘડીક બી કપાય નહીં. ને આ તમે આવી રીતે હરખી કરી અને આમ બે વેર કાઢો ને આમ જો આવી રીતે કપાઈ જાય સીધી. બીજે નંબરે આપણે બગીચાના કોઈ ઝાડવા હોરવા હોય, દાયરું હોરવી હોય, એમાં તો બહુ કામ કરે આ. હવે મિત્રો આપણે લીમડો કાપી, લીમડાની આ દાયર કાપી અને બતાવું તમને. જો આ દાયર કપાઈ ગઈ મિત્રો, એટલી ઝડપ આ કટર કરે છે. આવી દાયરું હોરવી એટલે એક જ જીક થાય જો આમ. એટલે બગીચામાં કોઈ ઝાડ હોરવું એ બહુ કામ કરે આ. અને આ લાલપુર મળી જાય છે હાર્ડવેરની દુકાને, 250 રૂપિયા કિંમત છે. એક આવું આવે છે અને એક આવે છે લાંબો હાથો કરવો હોય ને તો અહીં એવું ગોળાકાર આવે, એમાં તમે લાકડાનો લાંબો હાથોય પણ કરી શકો. એટલે આ આપણે ખેડૂતને બહુ ઉપયોગી છે અને આનો લાભ લીધા જેવો છે. બીજા ખેડૂતને પણ આનો લાભ બતાવજો. અમે તો નાના મોટી સાઈઝ બે લીધા છે અને ઉપયોગ કરી છે. તો મિત્રો શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બીજા ખેડૂતને બતાવજો આ કટર. અને લાલપુર હાર્ડવેરમાં મળી જશે, તમારે લેવું હોય તો બહુ ઉપયોગી છે. આ લીમડો સુકાઈ ગયો છે તો એને કાપીએ આપણે. અનુભવ થોડો મારો તો મિત્રો હાથ રહી જાય, બાકીને કહા ફટકામ થાય. અમારે મજૂર આવે તો ફટાફટ કાપી લે છે. એની તો અત્યારે કેટલી વારમાં કાપીએ લીધો હોય.
મિત્રો, એક હાથે મોબાઈલ પકડવો ને એક હાથે કાપવો ને એટલે થોડુંક અઘરું પડે છે. નકર અત્યારે કયું કપાઈ ગયું હોય, બટકી તો ગયું છે. જો, એટલી ઝડપથી કપાઈ જાય, નકર આ લાકડું તો હાર્ડ બહુ હોય ને. તો મિત્રો, આવું છે, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બીજા ખેડૂતને બતાવજો. જય જવાન, જય કિસાન.